દક્ષિણી શૈલી અને જૈન શૈલી બંનેનો સમન્વય કરીને એક અદ્ભુત શિલ્પ સ્થાપત્ય તૈયાર કરવાનો સંકલ્પ કર્યો કે એવું એક શિલ્પ સ્થાપત્ય બને જેના કારણે માત્ર જૈનો નહીં પણ અહીંયા રહેતા, અહીંયા આસપાસમાં વસતા, અહીંયાથી આવતા જતા જૈન જૈનેતરો બધાને આના દર્શનોનો લાભ મળે, આનું વિકાસ થાય, આસપાસના ગામડાઓનો સપોર્ટ મળે અને ટુરિઝમ રીતે પણ ડેવલપ થાય કે અહીંયા અમદાવાદના જોવાલાયક સ્થળો હોય એને જોવા પણ જે પણ વ્યક્તિ આવે એ ખાસ કરીને અહીંયા આવે અને આ સંકુલ દ્વારા, આ દેવાલય દ્વારા, આ જિનાલય દ્વારા આખા એક ગુજરાતને, આખા દેશને એક સરસ મજાનો સંદેશ મળે. ભગવાન કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજા.
ગુરુદેવનું સપનું સાકાર કરવાનું એટલી શક્તિ અને બળ એ ગુરુના આશીર્વાદથી મળ્યા છે. ગુરુદેવે આઠ વર્ષ સુધી આજે કાળધર્મને થયા છે, એમની ભાવના પૂરું કરવાનું એક તક મને મળી છે. હું તો સદભાગ્ય સદઘડી છું કે એ ગુરુદેવની ભાવના પૂરા કરવાની મને તક મળી છે. હું તો એ જ કહીશ, આ દ્રશ્યમ દેરાસર માટે આજકાલ મોબાઈલ પણ આઈ કોન્ટેક્ટથી ખુલે છે. તમને બધાને ખબર છે, આઈ કોન્ટેક્ટથી મોબાઈલ ખુલે છે. અને તમે ભગવાનના જ્યારે દર્શન કરશો તો તમારા અંદર રહેલી નેગેટિવ દૂર થાય, તમે પોઝિટિવ થશો. અમારા જૈન ધર્મશન અનામિકા આંગળી કહે છે, એ અનામિકા એ માઇન્ડ કનેક્શન છે. તમારા માઇન્ડના અંદર જે પણ નેગેટિવ ચાલતું હોય, જે પણ નેગેટિવ હોય, પરમાત્માને ટચ એ આંગળીથી કરે તો તમારી નેગેટિવ દૂર થાય, તમે પોઝિટિવ થાઓ. એ ભાવનાથી આખા દેરાસર ઉપર જ્યારે શિખરો લાગ્યા છે, ચોવીસ ચોવીસ શિખરો છે, એ શિખરના વચ્ચે ચારે ખૂણામાં ચાર શ્રીયંત્રોની સ્થાપના કરવામાં આવી છે. જે પણ વ્યક્તિ અંદર દર્શન કરવા જાય, એ જૈન હોય, અજૈન હોય, કોઈ પણ ભાવથી હોય, એના એના જે લાગતા ઓળખતા જેને શ્રદ્ધા હોય, એ મંત્ર ગણ્યો હોય, એ મંત્ર એને ફળ્યા વગર રહે નહીં. એ એવી એક સંકલ્પ કર્યું છે, એવી એક એક આ દેરાસરમાં એક નવી એક વસ્તુ મૂકી છે કે જેને પણ જે પણ આવ્યો દર્શન કરવા એનો બેડો પર થાય. અને એ તો કર્યું કર્યું, પબ્લિકનો કર્યું કર્યું, પણ પ્રાણીઓનો, પશુ પંખીઓનો, આજુબાજુ ભમતીમાં ચોવીસ ચૌદ જેટલા ભગવાન છે, એ પશુ પંખીના પણ દર્શન થાય તો એનો ભવ સુધરે, એના ભવમાં પશુ જીવ પાછો ન મળે અને મનુષ્ય જીવન પાછો મળે અને મનુષ્ય જીવન પાછી એની સફળતા મળે. એટલા માટે મંગળ મૂર્તિઓ પણ ચૌદ મૂકવામાં આવી છે.
પહેલા ફેસમાં અમે દેરાસર કર્યું છે, બીજા ફેસમાં અમારા જે ઘરડા સાધુ સાધુ રહેવા માટેની વ્યવસ્થા છે એ બીજા ફેસમાં કામ કરીશું. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ કામ લેવાના છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.